નમસ્કાર NADIAD, checkpost liveમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હું ગૌતમસિંહ સુદાન, સામાજિક કાર્યકર અને પત્રકાર, આવી ગયો છું ફરીથી નડિયાદની મારી વાલી જનતાની સેવામાં હાજર. આજે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો તે છે પેટલાદ રોડના ઝલક પોલીસ ચોકી વિસ્તારના. આ એરો છે, ટ્રાફિકનું એક નિશાન છે, ઠીક છે. આ રિંગ રોડ છે જે પીજ રોડ બાજુ જાય છે. આ કોલેજ રોડ બાજુ રોડ જાય છે, ઠીક છે. આ સંતરામ ડેરી બાજુ જ રોડ જાય છે અને આ જે રોડ છે પીપલગ બાજુ જાય છે, ઠીક છે. આ તમને આ વિસ્તારનો એક લુક આપી દીધો, ઠીક છે. હવે આ વિસ્તારમાં એક બાજુથી બીજી બાજુ રોડ ક્રોસ કરવો હોય તો કોઈ પણ વ્યક્તિ વાહન લઈને જતો હોય ને તો એ વાહન ઊભો રાખતો નથી. એ પછી આ જુઓ સીસીટીવી કેમેરો, ઠીક છે. બધી જ વ્યવસ્થા છે, માત્ર ટીઆરબી જવાન અને ટ્રાફિક કોન્સ્ટેબલની જ વ્યવસ્થા નથી, બરાબર છે. હવે આ જગ્યાએ એક બાજુથી બીજી બાજુ જવું હોય ને, ક્રોસ કરવું હોય ને, તો લોકોને રાહ જોવી પડે, રામ ભરોસે રહેવું પડે, ઈશ્વર કૃપાથી રહેવું પડે. કારણ કે અહીંથી બીજી જગ્યાએ જવું એ આ લોકો જે છે બાઇકોવાળા અને આ ગાડીઓવાળા પણ સમજતા નથી કે કોઈ વ્યક્તિ વળતો હોય રોડ ઉપર, વળવા જઈ રહ્યો હોય, એના બાળક સાથે, એની ફેમિલી સાથે, એકલો હોય, ટ્યુશનમાં જતો કોઈક બાળક હોય કે સાયકલ લઈને જતો હોય, બેન હોય, બુઝુર્ગ હોય, હે ને, વડીલ હોય, સિનિયર સિટીઝન હોય, તો આપણે એને વળવા દઈએ ને ભાઈ. આ રિક્ષાઓવાળા અને ગાડીઓ, આ કોઈ એક પણ માણસ છે ને સમજતું નથી એ બાબત. દે ધનાધન, દે ધનાધન જાલા, પણ કોકને વળવા તો દો. અહીંયા ખબર છે કે ટ્રાફિક પોલીસ પોઈન્ટ છે નહીં, ટ્રાફિક પોલીસ ઊભી નથી, ટીઆરબી જવાન ઊભા નથી, એટલે કે આપણું કોણ શું બગાડી લેવાનું. પણ એ નેત્રમનો ઉપર કેમેરો તો છે. તમે જે લોકો આ રીતે સળંગને સળંગ જાજા કરે છે, કોઈ વળતો હોય જેને વળવા દેવામાં આવતા નથી, તો એવી ગાડીઓના નંબર નોંધ કરો, એમને મેમા મોકલો ઘરે. અને એમાં ને એમાં એ રસ્તો વળવાની તજવીજમાં અને એની હુંસાતુસીમાં અકસ્માત સર્જાય છે. દર બુધવારે રવિવારે યોગી ફાર્મમાં કાર્યક્રમ હોય છે અને ત્યાં તો કાર્યક્રમો ચાલતા જ હોય છે. જેવો જ પબ્લિક બહાર આવે છે એવું સીધું રોડ ઉપર આવી જાય છે અને ત્યાં આગળ એમના સ્વયંસેવકો સેવા આપી કામ કરે છે. પણ કોઈ ડમ્પર, કોઈ સ્વરાજ મઝદા જો એ ટોરું જેવું બહાર આવ્યું ને એવું સીધું જ ઉપર ચડી ગયો એવો હોય આ ગાડી લઈને, અને કોઈ મોટી દુર્ઘટના થઈ તો કોણ જવાબદાર એના માટે?
આ બાજુ જવા માટે આ જે જગ્યા છે અહીંયા પણ બહુ ડેન્જરસ પોઈન્ટ છે. આ એકદમ લોકો વળી જાય છે, એટલે અહીંયા ટ્રાફિક પોઈન્ટ જોઈએ. ટ્રાફિક પોલીસ વિભાગને નમ્ર વિનંતી છે કે અહીંયા ટ્રાફિક પોઈન્ટ બનાવો. પછી એવું ના થાય કે હું તમને કહેતો રહી જાઉં, તમને આ સમાચાર બનાવી બનાવીને તમને મોકલાવું, તમને કહું, જાણ કરું, પછી છેલ્લે એવું ના થાય કે તમે અમને જાણ નથી કરી. અમે તો તમને જાણ કરી દીધી છે, આ અગાઉ પણ વિડીયો બનાવેલા છે. બધું ને બધું અમુક વસ્તુ પ્રેક્ટિકલ હોય, સમજવી પડે, સમજી જવી પડે, બરાબર છે. એટલે આ બાબતે યોગ્ય ધ્યાન આપવા વિનંતી છે. યોગી ફાર્મની સામે બે બમ્પ, ઝલક પોલીસ ચોકીની સામે બે બમ્પ. ખાલી પટા મારી દેવાથી, ભૂરા અને લાલ પટા મારી દીધા છે, પણ એ પટા મારવાથી કે કોઈ અટકી જતું નહીં. ત્યાં ઉપરથી લોકોની સ્પીડ વધી ગઈ છે, બરોબર. ખાલી પટા મારી રાખ્યા છે બસ દેખાડા પૂરતું. પટા મારો ને આપણે, પટ્ટાથી લોકો ઊભા રહેતા હશે. એક બાજુથી બીજી બાજુ જવું હોય, રોડ ક્રોસ કરવો હોય તો લોકો એક તો પહેલામાં પહેલું કે આપણી જનતા છે ને સમજતી જ નથી. બીજી બાજુ કોઈક જતું હોય તો જવા ના દે. આપણે કાઢી લો ને ગાડી. હા, એમને બહુ બહુ આગળ બહુ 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 મોટા બિઝનેસ કરવાના હોય ને, એટલે આપણે તો કાઢી લો જલ્દી. આગળ જઈને પાછા હાઈવે પર ઊભા રહે 5 મિનિટ, સમજ્યા? 5 મિનિટ ત્યાં ઊભા રહેશે, પણ અહીંયા આગળ ધીમે નહીં ચલાવે કે કોકને ક્રોસ કરવું છે તો ક્રોસ કરવા દઈએ આપણે. અને એમાં ને એમાં ભટકાય છે લોકો, અથડાય છે, એક્સિડન્ટ થાય છે. આ રિક્ષાવાળા છે, બસોવાળા છે, સ્વરાજ મઝદા, ડમ્પર, બાઇક, દરેક વાહન, કોઈ વાહન બાકી નહીં આ બધા મામલામાંથી. અરે બધું પ્રશાસન ઉપર થોડી છોડી મુકાય, થોડીક આપણી બી બુદ્ધિ હોય કે ના હોય. અને જ્યારે કોઈ કહે તો કે જાવને તમારે શું જોવાનું, આમ છે તેમ છે, આવું બધું લોકો બોલવાનું ચાલુ કરે પછી પાછા. એના કરતાં તો રસ્તામાં ગાયો હોય ને એ સારું. આમ જોવા જઈએ તો હું તો કહું છું કે જેટલી ગાયો પકડી છે ને ભાઈ, ટ્રાફિક પોલીસ વિભાગ, તમે જેટલી ગાયો પકડી છે કે મનપાએ પકડી છે કે જે એમણે છોડી મૂકો તો એ બહાને શું છે, રસ્તામાં બેસતી હતી ને તો એ બહાને ટ્રાફિક ધીમો હેડતો હતો. એ રસ્તા પર ઊભી રહેતી હતી ને તો ટ્રાફિક ધીમો હેડતો હતો. આ તો તમે નથી પોલીસ કોન્સ્ટેબલ ઊભા રાખવા ઝલક વિસ્તારમાં, નથી ટીઆરબી ઊભા રાખવા, બરોબર? એના કરતાં તો ગાયો સારી હતી. ગાયો ઊભી રહેતી હતી તો થોડું લોકો ધીમે ધીમે હેડાડતા હતા વાહન એમનું. એક જાતનું ટ્રાફિક પોલીસની જેવી જ સેવા કરતી હતી એ ગાયો. એના કરતાં તો ગાયો રસ્તામાં ઊભી રહે એ સારું છે. જય હિન્દ, જય ભારત.